નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આજે સત્તર નવ બે હજાર ચોવીસના રોજ મલેકપુર પ્રાથમિક શાળા ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને સીંગવડ તાલુકાના દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરાયો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં મલેકપુર પ્રાથમિક શાળા ખાતે સત્તર સપ્ટેમ્બર મંગળવારના રોજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને સીંગવડ તાલુકાનો દસમો તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. તેમાં મુખ્ય મહેમાનોનું આગમન તથા ઢોલ નગારા વગાડી, ફટાકડા ફોડી આવકારી કર્યા હતા. બાલિકાઓ દ્વારા પ્રાર્થના ગીત અને સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સાંસદ સભ્ય, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરપંચો, શાળાનો સ્ટાફ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તમામ દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યમાં લાભાર્થીઓને સીધો લાભ સ્થળ પર જ મળે તે હેતુથી સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના મલેકપુર પ્રાથમિક શાળા ખાતે દાહોદ જિલ્લાના સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને પ્રારંભ કરવામાં આવ્યો. તેમાં સીંગવડ તાલુકાના મેથાણ, નાના આંબલિયા, કાળિયાગોટા, ચુંદડી, ભાણપુર માતાના પાલા બોગોટા, સીંગવડ નાની સંજેલી, રંધીરપુર, પાતા દાસા, પરમારના ડુંગરપુર, પીસોઈ મોટી આંબલિયા, રાઠોડના ડુંગરપુર, સાકરિયા, ભણપુર જેવા અઢાર જેટલા ગામોનો સમાવિષ્ટ કરવામાં આવ્યો હતો. અને સરકારના તેર જેટલા વિભાગોની છપ્પન જેટલી સેવાઓ, જેમ કે આવક અને જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ સુધારવા, નામ દાખલ કરવા, નવીન આધાર કાર્ડની કામગીરી તેમજ આધાર કાર્ડમાં નામ સુધારો, મફત હેલ્થ ચેકઅપ તેમજ મા વાત્સલ્ય અને મા અમૃતમ કાર્ડ, પીએમ જેવાય કાર્ડ, કૃષિ વિભાગ, પશુપાલન વિભાગ, સહકાર વિભાગ, ગ્રામ્ય વિકાસ વિભાગ, પંચાયત વિભાગ, સમાજ કલ્યાણ વિભાગ, આદિજાતિ વિકાસ વિભાગ, વિવિધ યોજનાઓ તેમજ વિશિષ્ટ નાગરિક પ્રમાણપત્ર, સ્કોલરશીપ યોજનાઓ તેમજ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, વયવંદના સહાય યોજના તથા સંકટ મોચન સહાય યોજના જેવી નોંધણી કરવામાં આવી હતી. સીંગવડ વહીવટી તંત્ર મામલતદાર શ્રી મકવાણા સાહેબ, સીંગવડ તાલુકા વિકાસ અધિકારી શ્રી મેહુલભાઈ ભગોરા, સીંગવડ તાલુકાના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ તેમજ વિવિધ વિભાગોના કર્મચારીઓ તેમજ આઈસીડીએસ વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા વિવિધ યોજનાઓ વિશે સંબોધન કર્યું હતું. સીંગવડ તાલુકાના દસમા સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ કરાયો હતો. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.